આવારા તત્વ છે, કેફી દ્રવ્યો વેચે છે અને વ્યાજ વટાવનો ધંધો કરે છે, કાટલા પકડીને પૈસા લઈ લે છે, બેની દીકરીઓની મસ્કરી કરે છે.
બેની દીકરીની મસ્કરી કરે.
તમે કોઈ પણ એવો ક્રાઇમ બોલો કે જે નથી કરતો, એ રિવોલ્વર રાખે છે, રિવોલ્વર રાખીને બીવરાવે છે માણસોને.
200.
તારા બાપને ક્યાં જવું તો ઘરે જાને. બોલતો નહીં મારી સામે.
ફરિયાદમાં અમારી અરજી લીધી ખાલી એ ડિવિઝને, અહીંયાથી અમને 1.25 કલાક બેહાડી અને અમને જવા દીધા છે.
રાજકોટમાં બુટલેગરોથી લોકો ત્રસ્ત બની ગયા છે. બનાવ સામે આવ્યો છે ઉદ્યોગનગર વિસ્તારનો કે જ્યાંના રહેવાસીઓ છે તે પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને 2 કલાક સુધી તેઓ ત્યાં બેઠા રહ્યા હતા, પરંતુ તેમની કોઈ જ પ્રકારની રજૂઆતને સાંભળવામાં નહોતી આવી. બનાવ કંઈક એવો બન્યો હતો કે ગઈકાલે રાત્રે 1 વાગ્યે રહેવાસીઓના કહેવા અનુસાર તેમને પોલીસ સ્ટેશન જે એ ડિવિઝન પોલીસ મથક છે તેમાં ફરિયાદ કરી હતી અને કહ્યું હતું કે અહીંયા અમારા વિસ્તારમાં બુટલેગરોનો ખૂબ જ ત્રાસ છે, બહેનો દીકરીઓને હેરાન કરવામાં આવે છે અને અસામાજિક તત્વો છે તે લોકોને માર મારતા હોય છે અને મોડી રાત્રે છે તે આવારાગીરી કરતા હોય છે. અને ત્યારબાદ 1 વાગ્યે ફરિયાદ કરી હોવા છતાં સવાર સુધી બુટલેગર પોતે વોટ્સએપમાં જે દાદાગીરીના વિડીયો મૂકે છે તે પ્રકારની વાત પણ રહેવાસીઓએ કરી હતી. સાથે સાથે રહેવાસીઓએ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને ફોન કરીને રજૂઆત પણ કરી હતી અને પોતાની વ્યથાને વર્ણવી હતી. સૌપ્રથમ તો આપણે જોઈ લઈએ કે ઉદ્યોગનગરના જે રહેવાસીઓ છે તેમને બુટલેગરોના કારણે કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ રજનીકાંત પ્રેમજીભાઈ ઉનડકટ, ઉદ્યોગનગર કોલોનીમાં અમે રહી છીએ. અને કાલે રાત્રે મારો એક માણસ 12 કલાક નોકરી કરીને જમવા જતો હતો તો ગજેન્દ્રસિંહ બહાદુરસિંહ જાદવ નામનો શખ્સ ત્યાં આવી અને એને કે અહીંયા મારી બાજુમાં બેસ. ઓલો કે હું જમ્યો નથી 12 કલાકથી, હું જમી આવું. એ કે નહીં, આ પહેલાં બેસ. એટલે ઓલો હાલતો થયો તો રોડ વચારે ચોકમાં જઈ અને એને પાટા માર્યા, ગળું પકડ્યું અને વાળ ખેંચ્યા અને પોતાની પાસે ઢળીને લઈ ગયો. એના વિડીયો પણ મારી પાસે છે સીસીટીવી કેમેરામાં. અને તદ ઉપરાંત બીજો એક માણસ અમારો છે, એ બાથરૂમમાંથી આવી અને એને છોડાવતો હતો તો એને પણ માર્યો અને એનો હાથ મળી નાખ્યો. પછી બંને વહી ગયા. રાત્રે હું એને કહેવા ગયો તો એ કે બાથરૂમ કોઈ ન જવા દો, જાય તો મારી નાખું, અને બાથરૂમનું બાયણું તોડી નાખ્યું. એના પણ વિડીયો છે, ફોટા છે. અને સતત ત્રાસ છે. અહીંયા કેફી દ્રવ્યો વેચે છે, કોઈ બેન દીકરી નીકળે તો એને ત્રાસ આપે છે. છોકરા બહાર રમતા હોય તો કોઈ મા બાપ ફરિયાદ કરે તો કે મારા સાટું પેદા કર્યા છે. લેડીઝ પાપડ બહાર વણતા હોય તો એની માથે વાહન હલાવીને વહી જાય, તમારા બાપનો રોડ છે. અને કામદાર કલ્યાણ કેન્દ્ર છે એ અડ્ડો બનાવીને બેઠા છે. કાલ સાહેબ આવ્યા અને વિડીયો ઉતારી અને મેં હાજર હાજર દીધો છે. ત્યાં આરામ ચેર રાખેલી છે, નાસ્તો પડ્યો હોય, સોડાની બોટલ, દારૂની બોટલ, બધા ફોટો વિડીયો ભેગા કરેલા છે. અને જે કાંઈ અગાઉ ફરિયાદ કરેલી 7-8 વર્ષ પહેલાં, વાઘેલા સાહેબ હતા ને આનંદભાઈ? હા, વાઘેલા સાહેબ હારે ત્યાં આવી રીતના 200 જણા અમે 7થી 8 વર્ષ પહેલાં આવ્યા હતા, તેથી કોઈ એક્શન લેવાના નથી. તારીખ 10/11મો મહિનો, હજી 15 દિવસ નથી થયા વાતને. દેવી પૂજક સમાજની હારે કંઈક માથાકૂટ કરી હતી ને ચોકમાં રિવોલ્વર કાઢી હતી.
આની પહેલાં 2 રિવોલ્વર કાઢેલી, એના વિડીયો અને દેવી પૂજક સમાજ ફરિયાદ કરી 112માં. આ ફરિયાદ થયા પછી પણ એની વિરુદ્ધ કોઈ પગલાં નથી લેવાના. અડધી કલાકમાં એ માણસ પાછો ચોકમાં હતો અને રાતે 12:15 એની ઘરે જઈને બંબાલ કરી આવેલો છે. અને અત્યારે સમાજ એમ કહે છે, કારણ કે એની હારે કોઈ રહેતું નહોતું, અત્યારે સામેથી ફોન આવ્યો કે હવે તમે કહો તમે પાંચેય ઘરના આવી અને રિવોલ્વર લઈને અમને ભગાડેલા અને ધમકાવેલા. આ બધા વિડીયો હાજર છે અને એરિયાના ઘણા લોકો આ વાતની સાક્ષી પુરાવશે. જો અહીંથી કોઈ એવી સુવિધા હોય કે ડબ્બો લઈ અને ઘરે ઘરે નીકળે તો 400 ઓયડી અને 200 મકાન છે, એમાં 3000 ફરિયાદ તમને મળશે કે કોની હારે શું કર્યું, કેવું વર્તન કર્યું. રાતે 12 વાગે કોકની માથે વાહન નાખી મા બેન હામી ગારો દઈને કોઈને કીધું તો કાપી નાખીશ, આવી બધી વાતો કરે છે. બધું હાજર છે અમારી પાસે. ઊભા ઊભા રોડ ઉપર બોમ્બ ફોડતો હોય, તમારે નીકળવું હોય તો નીકળો, તમે નીકળતા જ તમારી માથે જ નાખીને ફોડે. આવા તો બધા કારસ્તાન છે. કોઈ લેડીઝ ઈ રોડ ઉપર બેઠો હોય એટલે ત્યાંથી નીકળવા રાજી ન હોય, ફરીને નીકળે. આજે અમે અત્યારે અહીંયા જેટલી વારથી છીએ ને 10:45 વાગ્યાના છીએ, 1:30 વાગી ગયો, લગભગ લગભગ 60 જણા અત્યારે છીએ અમે, પણ હતા 100થી 125. ધીરે ધીરે બધા પોતપોતાના કામ ધંધે ચડી ગયા એટલે વ્યક્તિ ઓછા થઈ ગયા છે. અને 200 ને 400ની હાજરી ભરવાળા માણસો જેને કાંઈ પોહાય નહીં, છતાંય બિચારા પોતાનું રોજમદારી મૂકીને ફરિયાદ માટે આવ્યા હતા. હવે આને કાંઈક યોગ્ય ન્યાય મળે અને પગલાં લઈએ એવી સરકાર પાસે અપીલ છે, જો થતું હોય તો.
મારું નામ સોની પડિયાર. હું 7 વર્ષથી અહીંયા છું રાજકોટમાં ઉદ્યોગનગર કોલોનીને, બરાબર. અમે લોગ નીકળું છું છોકરાને ટ્યુશન લેવા જાઉં તો એ રસ્તામાં અમે લોગ ઊભી હું તો એ મારા ગાડી ભટકાડતો જાય છે, મારા પગમાં લાગી હે તો જોવું હોય જોઈ લેજો, આ સાક્ષીમાં હે પગમાં, બરાબર. આવી રીતે ત્યાં ત્રાસ આપ્યો. મારા છોકરો ગયો તો અરે કિરાના કે દુકાને, તો અહીંયા જઈને સિગરેટ મારા છોકરાના મોઢું ઉપર ફેંકતો હતો. મા બેન ગાર દીએ, હું ત્રાસી ગઈ, હું મારા છોકરાને કાંઈ રસ્તો કાઢો. મારો છોકરો ગાર શીખી ગયો હોય, આવી રીતે બોલે હે ને ખુલ્લે આમ ગાર બોલે, મા બાપને ઘરવાળાને બધું બોલે કે જે કરવું હોય કરી લે, ઉખાડવું હોય ઉખાડી લે, મારું કાંઈ કાંઈ કોઈ ન કરી શકે. પોલીસવાળા કાંઈ કરતા નથી, જેટલા કમ્પ્લેન લખાવો ને તો પોલીસવાળા કાંઈ જવાબ દેતા નથી. એના રસ્તો કાંઈ કાઢો તમે લોકો.
કેટલા સમયથી આ લોકોનો અહીંયા ત્રાસ ચાલે?
જો હું 7 વર્ષ લગ્ન કરીને આવી હું ત્યારથી એના જોઉં છું ત્રાસ કરે છે. પછી એના ખુલ્લે આમ ઝઘડો કરે, ખુલ્લે આમ બાજે, ગાર દીએ મા બેન, દારૂ પીએ, રોડ ઉપર દારૂ પીવે. પછી મારા શેરીની પાછળ કઈ સરકારી કેન્દ્ર હે ને અહીંયા જઈને દારૂ પીવે, બહુ ત્રાસ આપે છે. એના રસ્તો કાઢો તમે લોકો.
ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં દારૂબંધી છે એવા મોટા દાવાઓ તો કરવામાં આવે છે, પરંતુ જમીની હકીકત કંઈક જુદી છે. અને આ દ્રશ્યો બધા જે તમે જોયા, લોકોની પ્રતિક્રિયાઓ જોઈ, એના પરથી ચોક્કસ કહી શકાય કે દારૂબંધી એ માત્ર જે સત્તા પક્ષ છે અને સાથે સાથે તંત્ર છે એની મિલીભગતથી ચાલતું એક આખું ષડયંત્ર છે. કેમ કે દારૂ તો બધી જ જગ્યાએ મળી રહે છે. આ પહેલા થરાદમાં જિગ્નેશ મેવાણી દ્વારા છે તે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો અને ત્યાં રહેવાસીઓએ નારા લગાવ્યા હતા કે દારૂની હોમ ડિલિવરી થઈ જાય છે. તો ત્યારબાદ ત્યારે જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે રાજ્યના સંસ્કારી મંત્રીને મારી ચેલેન્જ છે કે હિન્દુત્વના નામે તમે વોટ લો છો તો હિન્દુત્વના આસ્થાના કેન્દ્ર એવા સોમનાથ, દ્વારકા, સાળંગપુર અને અંબાજી સહિતના મંદિરોની 3 કિલોમીટરની ત્રિજ્યામાં જે દારૂ અને ડ્રગ્સનું વેચાણ થાય છે તેને બંધ કરી બતાવો. તો તેની સામે જે હર્ષ સંઘવી છે તેમને પણ પડકાર આપતા કહ્યું કે પોતાની જાતને ખૂબ ભણેલા કહેતા, જેમની પાસે અનેક ડિગ્રીઓ હોય પરંતુ સમાજના સંસ્કાર જેમને નથી મળ્યા એવા અનેક લોકો અમારી કચેરીએ આવશે અને તમને કહેશે કે તમારા પટ્ટા પણ ઉતારી લેશું, પરંતુ આવા લોકોથી ડરવાની જરૂર નથી. ત્યારે હાલ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણીના આ નિવેદનના કારણે એક નવો વિવાદ પણ શરૂ થયો છે. તો બીજી તરફ સવાલ એ પણ છે કે થરાદમાં પણ દારૂના વ્યસનથી ત્રસ્ત લોકો હતા, પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. અહીંયા પણ રાજકોટમાં જે ઉદ્યોગનગર વિસ્તાર છે તેમાં આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં દારૂના વેચાણ અને બુટલેગરો ઉપર કેવા પ્રકારના એક્શન રાજ્યનું પોલીસ તંત્ર લે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.